મહુવા વહીવટી તંત્ર અને ગામ લોકોની કામગીરી બિરદાવતા જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષ કુમાર બંસલ. મહુવાના તલગાજરડા શાળામાંથી ઘરે જઈ રહેલા સાડત્રીસ બાળકો પાણીમાં ફસાતા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ત્વરિત બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી. આ બાળકોને બચાવવા માટે હેલિકોપ્ટરથી માંડીને એનડીઆરએફ, એસડીઆરએફ અને કોસ્ટગાર્ડની તૈયારી પણ કરવામાં આવેલ હતી. જેમાં બાળકોને રેસ્ક્યુ કરવા માટે એસડીએમ શ્રી ધવલ રવૈયા મહુવા પાણીમાં ઉતરીને બાળકો સુધી પહોંચવા માટે સતત ખડે પગે રહ્યા હતા. ત્યારે જિલ્લા કલેક્ટર શ્રી ડોક્ટર મનીષકુમાર બંસલ પણ તાત્કાલિક ત્યાં પહોંચીને તમામ કામગીરીનો સંકલન કર્યો હતો અને એમના દ્વારા તલગાજરડા મહુવામાં એસડીએમ, મામલતદાર, પોલીસ, ફાયર બ્રિગેડ, નગરપાલિકા તેમજ ગ્રામ પંચાયત અને ગામના લોકોની કામગીરીને બિરદાવી હતી. Report by Ejaz Shaikh, Bhavnagar.
તો આપણે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ગામમાં લગભગ સેંત્રીસ બાળકો એ બસમાં જઈ રહ્યા હતા. મોડલ સ્કૂલના વિદ્યાર્થીઓ હતા અને વરસાદ વધવાથી, પાણીનું લેવલ વધવાથી એના જો ડ્રાઈવર છે બસના, ઝાકીરભાઈ મારી સાથે છે, એ એને સુરક્ષિત સ્થાન, એક માઈનું ઘર છે, ત્યાં લઈને ગયા હતા. પછી પાણીનું એટલે કે લેવલ વધી ગયું અને લગભગ કહી શકાય કે ડોક સુધી આવી ગયું. તો પછી અમે લોકો એરફોર્સવાળાને, આર્મી, એનડીઆરએફ, એસડીઆરએફ તમામ એટલે કે મુવમેન્ટ કરાવી દીધી. પરંતુ જ્યારે થોડું પાણીનું લેવલ ઘટ્યો ત્યારે અહીંયાની નગરપાલિકા, તલાટીકા મંત્રી અને લોકલ ગામવાળા રસ્સો લઈને અને હોડી લઈને અને ટ્રેક્ટરના મદદથી તમામ બાળકોને આપણે રેસ્ક્યુ કરી લીધા છે. અત્યારે કોઈ ચિંતાની વાત નથી, તમામ સેંત્રીસના સેંત્રીસ બાળકો સુરક્ષિત છે. અને સાથે સાથે આ નીચાણવાળો વિસ્તાર છે તો ત્યાં લગભગ પચાસથી વધારે ઓર લોકો હતા, તો એનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. એમાં લોકલ જે એસડીએમની ટીમ છે, જે પોલીસ તંત્ર છે, જે નગરપાલિકા છે, જે ગામના લોકો છે અને જે આપણા આપણા આપણે કહી શકાય કે આ મોરારી બાપુનું ગામ છે, તો એનો પણ આશીર્વાદ અમારી સાથે છે. તો એના સાથે એનું કે રેસ્ક્યુ થઈ ગયું છે અને અત્યારે કોઈ ચિંતાની વાત નથી. Thank you.